મણિલાલ પટેલ, આપ આગળ આવો. ટીચર ઉપલબ્ધ કરાવતા રહો અને શાળાને આવા પુરસ્કૃત થતા રહો. સ્વરાબેન, તેમને સાંભળીશું આપણે એક સ્પીચ રૂપે.
ચાલુ કરું. હેલો. નમસ્કાર, મારું નામ છે પટેલ સુનિલભાઈ. હું ધોરણ 3માં અભ્યાસ કરું છું. હું આજે ગાંધીજી વિશે બોલીશ, તમે ધ્યાનથી સાંભળજો. આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનું નામ કેવલ ભારતમાં જ નહીં, પૂરા વિશ્વમાં પ્રસિદ્ધ છે. તેમનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. તેમની માતાનું નામ પુત્રીબાઈ હતું. તેમની પત્નીનું નામ કસ્તુરબા હતું. તેમનો જન્મ 2 ઓક્ટોબર 1869ના રોજ પોરબંદરમાં થયો હતો. તેમણે પ્રાથમિક શિક્ષણ રાજકોટમાં લીધું હતું. પછી તેઓ ઇંગ્લેન્ડ ગયા અને બેરિસ્ટર બન્યા હતા. ગાંધીજીએ અંગ્રેજી સરકારના અત્યાચારોની વિરુદ્ધ સત્યાગ્રહનું આંદોલન શરૂ કર્યું. ગાંધીજીના પ્રયત્નોથી જ સદીઓથી ગુલામ બનેલા ભારતને આઝાદી મળી. ગાંધીજીએ હિન્દુઓ અને મુસ્લિમોની એકતા માટે કામ કર્યું. ગાંધીજીએ હરિજનોની દુર્દશા સુધારવા ભરપૂર પ્રયત્નો કર્યા. ગાંધીજીએ ખાદીનો પ્રચાર, ગ્રામ સુધાર, સ્ત્રી શિક્ષણ જેવા કેટલાય મહત્વપૂર્ણ કર્યા. એમને જીવનભર આપણા દેશની સેવા કરી, એટલા માટે તેઓ આપણા દેશના રાષ્ટ્રપિતા કહેવાયા. ગાંધીજી સત્ય, પ્રેમ અને અહિંસાના પૂજારી હતા. ગાંધીજી સરળતા અને સાદગીરીની મૂર્તિ હતા. ગાંધીજી બાળકોને ખૂબ જ પ્રેમ કરતા હતા. 30 જાન્યુઆરી 1948ના રોજ નથુરામ ગોડસે નામના વ્યક્તિએ તેમની હત્યા કરી હતી. આજ ગાંધીજી આપણા વચ્ચે નથી, તો પણ તેમના મહાન કાર્યો આપણાને હંમેશા તેમની યાદગીરી આપતા રહેશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.